હજી આપણે સ્કૂલેથી આવ્યા છીએ. આ સેવ હાશી સેવ અને થોડુંક લેસન કરી નાખીએ. તમે બધાએ મને બહુ સપોર્ટ કર્યો, એ માટે હું દિલથી આભાર માનું છું. બધાને જય માતાજી, કેમ છો મિત્રો? આવ્યો તમે બધા એકદમ મોજમાં હશો. તો આજે અત્યારે તો આપણે નિહાળેથી પાછા આવી ગયા છીએ. રોજ કપડાં છે એ નહીં, કેટલા છ વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે. હજી આપણે સ્કૂલેથી આવ્યા છીએ અને પાછા જો વરસાદનું વાતાવરણ છે, વધારે પાછા નમી ગયા. અને કાંઈ નહીં, આગલા વિડીયોમાં તમે બધાએ મને બહુ મસ્તીનો સપોર્ટ આપ્યો. લગભગ ત્રણસો જેટલા વ્યૂ સુધી પહોંચી ગયું છે અને સબસ્ક્રાઈબર લગભગ બેતાલીસ તેતાલીસ જેવા થયા છે. ત્રણસો જણાએ મારો વીડિયો જોઈ નાખ્યું, પણ એકે સબસ્ક્રાઈબ ન કર્યું. એમાંથી કેટલા વીસ પર્સન્ટ લોકોએ જ ખાલી સબસ્ક્રાઈબ કર્યું. તો સબસ્ક્રાઈબ કરી નાખજો વીડિયો તો તો આવા બ્લોગ જોવા માટે. અને વીડિયો ગમે તો કંઈ નહીં, લાઈક કરી નાખજો. જો અત્યારે તો કાંઈ નહીં, આમ ત્યાં આંટા મારી છે. અને જો વાદળા દેખાય અત્યારે તો દેખાય, હવે ફોકસ થયું. તો હાલો, પહેલાં હવે આપણે વેકેશન તો ખુલી ગયું છે, એટલે પહેલાં કપડાં બદલાઈ નાખી અને પછી લેસન કરવા મળીએ. લેસન થઈ જાય પછી કંઈક વ્લોગ બનાવીએ પાછા. તો ફાઇનલ મિત્રો, કપડાં તો બદલાઈ લીધા છે, હવે લેસન કરવાનું છે. યા તો આપણે હવે પાટલી લેવા આવી ગયા છીએ આપણે રૂમમાં. પાટલી મીન્સ કે ઓલી લેસન કરવાની બેન્ચ ટાઈપ આવે ને. જો આપણે કંઈક રૂમ છે, ઝબકારા મારે છે. પહેલાં તો લાઇટો શરૂ કરી દઉં. હવે કંઈક સ્ટુડિયો જેવું લાગે છે. જો આ છે મિત્રો આપણી રૂમ. આપણે ક્યારેક આપણે ક્યારેક ફૂલ ડિટેલમાં શું કહેવાય એ નહીં, આવું કંઈ સ્ટુડિયો જેવું જ છે નહીં. અહીંયા થોડોક યુટ્યુબનો સામાન પડ્યો હોય એવું લાગે. જો આ બેગ ભરી આપણી, પછી આ તો અત્યારે લઈ જવાનું છે. પછી જુઓ આ આપણો છે, હવે નથી કેવું. અને જો એક મસ્તીની વસ્તુ દેખાડો, બંદૂક, બંદૂક દેખાડો. જો આ સેવ હાસી સેવ હાસી તો ને, પણ આમ લગભગ લગભગ ઉલાળી નાખે. કાંઈ નહીં, બિસ્લેરીની બોટલ પડ્યા છે. જો આ આપણું બેડ છે, ખાટલો છે, બેડ તો ન કહેવાય. ઉપર કવર સારો મીશોમાં લઈ લીધેલું છે. આમ આમ સુઈ જવાનું. બીજું કાંઈ એમ જો આરસીબી મસ્ત ફિટ કરેલી છે. જુઓ અત્યારે આમાં તમને હરખો નહીં દેખાવું. જુઓ રાતે ઝબકારા મારે. ને કાંઈ નહીં, જો પહેલાં હવે આપણે પાટલી લઈ લઈ લેસન કરવા મળી, નકર પાછા કાલ સાહેબ આપણી ઝબકારા મરાઈ દે લાઇટના. તો હાલો મિત્રો, લેસન કરી નાખું થોડુંક. મિત્રો કાંઈ નહીં, બેગ આવી ગયું છે, થાંભલી યારે ફોન બાંધી દીધો અને થોડુંક લેસન કરી નાખી.
તો હવે દેવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે પહેલાં આપણે દેવાબત્તી કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, આપણે લેસન તો કરી નાખ્યું છે બધું, લાડ બધું લેસન હતું તમે જોયું જ હશે. પત્તા પત્તા પડતા હતા અને હવે પાછા આપણે આવી ગયા છે આપણા રૂમમાં. અને કાંઈ નહીં, પહેલાં તો વજન જ એવો લાગે, જો આ ફોન પકડું ને તા ઘોડી બીજું સ્ટેન્ડ લાવવું જોઈએ, સારો સપોર્ટ કરો તો. ના એક મિત્ર શું કહેવાય, એક સારી વાત કહું તમને, કાલ મેં મારો પહેલો વ્લોગ નાખ્યો, એમાં તમે બધાએ મને બહુ સપોર્ટ કર્યો, એ માટે હું દિલથી આભાર માનું છું. અને કાંઈ નહીં, આવો નવો સપોર્ટ બનાવતા બનાવી રહેજો. અને જો આપણું બેકગ્રાઉન્ડ આપણા બર્થડે વખતનું ઠેઠનું જે આપણે હાથવીને રાખેલું છે, શાયદ તો તૂટવા આવ્યું છે. અને કાંઈ નહીં, જો હવે શું કહેવાય, હજી રજા નથી આવતી કારણ કે વેકેશન ખુલી ગયું છે. અગિયાર સાંજ અગિયાર સાઈઝ છે, બોલતા શું કહેવાય તકલીફ પડે, એટલે તો બહુ શું કહેવાય રજા નથી. નકર આપણે કંઈક ફરવા જઈએ અને રજા આવશે એટલે આપણે રવિવારે મસ્તીના કંઈક જાહું ફરવા, મસ્તીનો વ્લોગ ઉતારશું. અને કાંઈ નહીં, જો આવા નવા તમને વ્લોગ જોઈને મજા આવતી હોય તો મને કાયમ જોજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, નો ડાઉટ તમને મજા આવે, પણ કાંઈ નહીં વ્લોગ જોજો. અને જો આવી કંઈક રૂમ છે, લગભગ અત્યાર સુધીમાં તમે ટૂર જોઈ હોય લીધી છે. જો એક વસ્તુ મસ્ત દેખાડું, જો ઊભો રહો, જો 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 લાઈટ બંધ કરવી જોઈએ. હા જો આવો આપણો એક સેટઅપ છે. આ જો બે વર્ષ જૂની ઘોડી, આપણો ફોન જુઓ. અને લાઇટ શરૂ કરું નાખ, લાઇટ શરૂ કરી નાખું. અને શાયદ ટીવીમાં આપણો ફોટો છે, ઊભો રહો, સિમ સિમ ખુલતા. જો હમણાં ખુલશે આપણો ફોટો, ડાયરેક્ટ વોલપેપર. હા આપણો ફોટો વોલપેપર લગાડેલો છે, કેવું મસ્ત છે. અને બસ હવે આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરું. તમને જો મજા આવી હોય તો કાંઈ નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો જોજો. ટાટા બાય બાય. અને આ જો મેજિક ક્યુબ આ લાવેલા તો પડ્યા છે, પણ હજી મને સોલ્વ કરતા નથી આવડતું. તમને આવડતું હોય તો કહેજો કેમ કરવું. અને અપુન કા ડંડા કિધર હે બે? નહીં, ડંડા નહીં, હમારા એ હમારા સ્ટાર. તો કાંઈ નહીં, જો મિત્રો, આ શું છે, ડેકોરેશનનું લાવેલો હતો, એની લાવ્યું હતું. જો આનું મેચિંગ મેચિંગ હો રહા હે, મેચિંગ મેચિંગ. આ અને તમને બેડ કેવો લાગ્યો? મસ્ત એવો લાગ્યો હોય ને તો કોમેન્ટ કરી નાખજો. આ સુઈ જાઓ, હું નથી એન્ડિંગ કરવાનું છે. કઈ નહીં, આજના વ્લોગ માટે બસ એટલું જ. તે મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ટાટા, બાય બાય, જય માતાજી, જય મોગલમાં.